નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વાડીમાં અને વાડીમાં પાણી વાળવાનું શરૂ છે. રામ રામ ને સીતારામ મિત્રો. હવે આપણે થોડીક ડુંગળી વિશે માહિતી આપશું, તો તમે જુઓ ડુંગળી. તો આ આપણી અત્યારે ડુંગળી છે, એક મહિનો ને દસ દિવસની થઈ ગઈ છે અને આમાં આપણે પાયાના ખાતરોમાં બાર બત્રી હોળ આપેલું અને અત્યારે એક મહિનો ને દસ દિવસની કમ્પ્લીટ ડુંગળી થઈ ગઈ છે. આપણે વીડિયો લાંબો નહીં કરીએ મિત્રો. તમે જુઓ, એકદમ ડુંગળી એકદમ ફર્સ્ટ ક્લાસ ઊભી છે. તમે જુઓ, કોઈ જાતનો રોગ જીવાત કોઈ વસ્તુ નથી, એકદમ કમ્પ્લીટ અને લીલી ઘાસ ઊભી છે. તો આપણે આની વાત કરીએ તો આપણે આને એક મહિનો ને દસ દિવસ થયા છે, તો અત્યાર સુધીની જે આપણે માવજત કરી છે ડુંગળીની એની થોડીક આપણે માહિતી આપશું મિત્રો. અત્યાર સુધીમાં માવજતમાં તો મિત્રો આપણે આને આપણે ચાર પાણ પાઈ દીધા છે. એક મહિનો ને દસ દિવસની થઈ છે, ચાર પાણ પાઈ દીધા છે અને આપણે આમાં ખાતર અત્યારે હાલમાં પાણી ચાલુ છે અને ખાતર આપેલું છે એ આપણે મોરસિયું અને એની સાથે સલ્ફર નેવું ટકા જે આવે છે પાવડર ફોર્મમાં તે આપેલું છે. મોરસિયું નાખવાનું કારણ એ મિત્રો કે આપણે ક્યારેય યુરિયા વાપરતા જ નથી, કારણ કે મોરસિયામાં પણ નાઇટ્રોજન અને સલ્ફર બે સાથે મિશ્રણમાં આવી જાય છે અને એનું કામ પણ સારું છે. અને પ્લસમાં નેવું ટકા સલ્ફર નાખવાનું મહત્ત્વ તો એ કે જે આપણે જે ડુંગળી આવે છે એના જે મૂળિયા આવે છે, મૂળમાં વિકાસ સારો થાય, કોઈ ફૂગનાશક હોય તો તેમાં પણ રાહત થાય અને એકદમ તંદુરસ્ત છોડ રહે અને ઠેઠ સુધી તમે જુઓ એકદમ કમ્પ્લીટ છે. અને રોગ જીવાતની વાત કરીએ તો આપણે રોગ જીવાતમાં થ્રીપ દેખાતી હતી અને થોડીક શું કહેવાય કે મોલોમસી પણ દેખાતી હતી, તો એના માટે આપણે આમાં દવામાં ગણી લઈએ તો પ્રોફેનો સાયફર આવે છે તે અને તેની સાથે લેમડા અને ઈળનો થોડોક પ્રશ્ન અમુક જગ્યાએ દેખાતો હતો, તો ઈળ માટે આપણે કોરાજન જે આવે છે એફએમસીનું એ કોરાજન પણ નાખેલું. પંદર લીટર પંપમાં આપણે પ્રોફેનો સાયફર ચાલીસ, લેમડા ત્રીસ અને જે કોરાજન કહેવાય છે એફએમસીનું એ પાંચ એમએલ નાખી અને છંટકાવ કરી દીધેલો. અને અત્યારે જુઓ મિત્રો, એકદમ ફર્સ્ટ ક્લાસ ડુંગળી ઊભી છે આપણી. જુઓ તમે, કોઈ જાતનો રોગ, જીવાત કોઈ વસ્તુ છે નહીં. તો મિત્રો, આ થોડીક આપણે ડુંગળી વિશે થોડીક માહિતી આપી છે અને આપણે લાંબો વીડિયો નહીં કરીએ હવે. અને આ આપણી માહિતી તમને કેવી લાગી અને આપણો વીડિયો કેવો લાગ્યો, ને આપણી નવી યુટ્યુબ ચેનલમાં જે કોઈ મિત્રો નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે, લાઇક અને શેર કરી નાખે અને કોમેન્ટ કરો મિત્રો. અને આપણે ખેતીવાડી અને પશુપાલનના વીડિયો આપણી યુટ્યુબ ચેનલમાં અવનવા મૂકતા જ રહીએ છીએ. તો બધા મિત્રોને રામ રામ અને સીતારામ, જય માતાજી. ફરીવાર પાછો નવો વીડિયો આપણે લાવશું ત્યારે આપણી યુટ્યુબ ચેનલમાં મૂકશું. જય માતાજી.